કેન્દ્ર સરકાર દ્વારા રોજગાર મેળાનું આયોજન કરાય છે, જેના ભાગરૂપે સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન ત્રણ કોલેજો માટે જોબ ફેરનું આયોજન કરાયું હતું, જેમાં 80થી વધુ કંપનીઓ આવી હતી અને 1500 જેટલા વિદ્યાર્થીઓ જોબ ફેરમાં ઇન્ટરવ્યુ આપવા પહોંચ્યા હતા. આ જોબ ફેરનો શુભારંભ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કરાવ્યો હતો અને જોબ ઇન્ટરવ્યુ માટે આવેલા તમામ વિદ્યાર્થીઓને નોકરીલક્ષી અને શિક્ષણલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સુરત શહેરમાં યોજાયેલા જોબ ફેરમાં સમગ્ર ગુજરાતમાંથી 1500થી વધુ વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યુ આપવા માટે પહોંચ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે સુરતની જેડી ગાબાણી આર્ટ્સ કોલેજ, જે.બી. ધારૂકાવાલા કોલેજ અને સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ દ્વારા કેન્દ્ર સરકારના રોજગાર મેળા અંતર્ગત જોબ ફેરનું આયોજન કરાયું હતું. આ જોબ ફેરમાં વિવિધ 80 જેટલી કંપનીઓ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યુ લેવા પહોંચી હતી, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જગ્યાના 1500 જેટલા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યુ આપવા માટે પહોંચ્યા હતા. આ મેગા જોબ ફેરની શરૂઆત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને અભ્યાસ બાદ જોબની ચિંતા સતત સતાવતી હોય છે, જેથી આવા જોબ ફેર તેમના માટે આશીર્વાદ સમાન બની રહેશે અને અનેક વિદ્યાર્થીઓને જોબ મળી જશે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે સુરતમાં વોકેશનલ સ્ટડી ખૂબ જરૂરી છે, જેવી કે સુરતમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગ છે, તો તેમના ક્લાસ હવે યુનિવર્સિટીમાં તેમજ ખાનગી કોલેજમાં પણ શરૂ થયા છે. આ વોકેશનલ સ્ટડી કરવાથી સ્થાયી વ્યવસાયોમાં પણ નોકરીની ઉત્તમ તક રહે છે અને પોતાની આવડત થકી ખૂબ જ આગળ વધી શકાય છે. આજે આ જોબ ફેરમાં 42 IT company, 10 જેટલી ફાર્મા કંપની અને જેમ્સ એન્ડ જ્વેલરી સહિતની 80 કંપનીઓ આવી હતી. ખાસ અત્યારે બીબીએ અને બીસીએના વિદ્યાર્થીઓ માટે આ જોબ ફેરમાં ઉત્તમ તક મળી રહેશે.
સ્વામી આત્માનંદ સરસ્વતી સંકુલની અંદર આજે જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ કંપનીના માલિકો એટલે કે સીઈઓ અને અહીંયા આવીને રજિસ્ટ્રેશન કરેલા સ્ટુડન્ટ સાથેનું વાર્તાલાપ કરીને એની કંપનીમાં સિલેક્શન કરશે. આ સંકુલ દ્વારા અનેક વિવિધ પ્રવૃત્તિ થઈ રહી છે, ત્યારે આ એક જોબ માટે એક યુવાન દીકરો દીકરી પોતાનું સ્ટડી પૂરું કરે પછી એમને ચિંતા હોય છે જોબની, તો આ કોલેજના ગ્રાઉન્ડની અંદર એક સેવાભાવી સંસ્થા તરીકે અમારા વિસ્તારમાં ખૂબ સારું કામગીરી કરી રહી છે. ત્યારે તમામ દીકરા દીકરીઓ જ્યારે જોબ માટે અહીંયા ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે, એમને શુભેચ્છા પાઠવી. હું આશા રાખું છું કે આવનારા સમયમાં વોકેશનલ એજ્યુકેશન એ બહુ જરૂરી છે અને આ શહેરની અંદર ડાયમંડ અને ટેક્સટાઇલ બે વોકેશનલ એજ્યુકેશન સાથે પણ એના અનેક કોર્સિસ યુનિવર્સિટી દ્વારા, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા શરૂ છે અને એ જોબ માટે ખૂબ ઉપયોગી થશે. સૌને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
મારું નામ doctor Gautam Kanani, coordinator, JD Gabani commerce college. આજરોજ 27 જુલાઈ, એટલે કે આપણે ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટો મેગા જોબ ફેર થાય એ ભારત સરકારના રોજગાર અભિયાન અંતર્ગત આપણે આ કાર્ય હાથ ધર્યું છે. આજે સુરત શહેર, જેને આપણે ડાયમંડ હબ, ટેક્સટાઇલ હબ અને હવે નવું ઉભરતું IT hub કહીએ છીએ, તે ત્રણે ત્રણ ક્ષેત્રની લગભગ 80 કરતાં વધારે કંપનીઓ આજરોજ અહીંયા ઉપસ્થિત થઈ છે. 1500 કરતાં વધારે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓ અને વિસ્તારોમાંથી વિદ્યાર્થીઓ પણ પોતાની જોબ માટે અહીંયા આવ્યા છે. આશા રાખું છું કે આ વિદ્યાર્થીઓને સારામાં સારી જોબ અહીંયા ઉપલબ્ધ થાય અને એમનું ભવિષ્ય ખૂબ સારું અને ઉજળું બને એવી અપેક્ષા.
Bureau report, S24 news, Surat.